ગાંધીનગર S M C દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં કરવામાં આવેલી કાર્યવાહીની વિગત જાહેર કરવામાં આવી છે. ત્યારે જાહેર કરવામાં આવેલી વિગત અનુસાર વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન દારૂના ચારસો પંચાવન કેસ કરવામાં આવ્યા છે, જેમાં બાવીસ કરોડ એકાવન લાખ એક્યાસી હજારનો દારૂ કબજે કરવામાં આવ્યો, જેમાં કુલ એકાવન કરોડ ત્રાણું લાખ સોળ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. તે ઉપરાંત જુગારના કુલ ઓગણએંસી કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રોકડ એંસી લાખ ઓગણપચાસ હજાર કબજે કરવામાં આવ્યા. મુદ્દામાલ સહિત કુલ ત્રણ કરોડ ત્રેસઠ લાખ ચાર હજાર કબજે કરવામાં આવ્યા. રાજ્યમાં અનેક ગુનાઓમાં વર્ષોથી ફરાર છોતેર આરોપીની ધરપકડ કરવામાં આવી. બીજા રાજ્યોના ફરાર સોળ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. લુકઆઉટ જાહેર કરેલ નોટિસમાં બે આરોપીઓમાંથી એકની ધરપકડ કરવામાં આવી, સાથે જ બે આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી. આ કામમાં ચાર પીઆઈ, પંદર પીએસઆઈ, પિસ્તાલીસ પોલીસ કર્મચારીઓ સાથે રહી કામગીરી કરવામાં આવી છે.
એસએમસી દ્વારા બે હજાર ચોવીસમાં ચારસો ને પંચાવન કેસ કરવામાં આવેલ છે. એમાં બાવીસ કરોડ એકાવન લાખનો દારૂનો મુદ્દામાલ પકડેલ છે અને કુલ મુદ્દામાલ છે એકાવન કરોડનો પકડેલ છે. આ ઉપરાંત અમે જુગારના કેસો સેવન્ટી નાઇન કરેલા છે અને એંસી લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. એસએમસી દ્વારા દારૂ જુગાર જુગાર ઉપરાંત કેમિકલ ચોરી, કોલસા ચોરી, સળિયા ચોરી અને બાયોડીઝલના કેસો કરવામાં આવેલ છે. અને બે હજાર ચોવીસમાં એસએમસી દ્વારા નાઇન્ટી સિક્સ નાસતા ફરતા આરોપી પકડવામાં આવેલા છે. એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના આરોપીઓ મળીને સોળ આરોપીઓ સાથે ટોટલ નાઇન્ટી ટુ નાસતા ફરતા આરોપી એસએમસી દ્વારા પકડવામાં આવેલ છે.
સર, બુટલેગરોની પેટર્ન પણ બદલાઈ છે. નાની નાની ગાડીઓ હોય કે અંતરિયાળ વિસ્તારોમાંથી હોય, કઈ પ્રમાણે એસએમસી વોચ રાખી હતી અને કઈ રીતે પકડ્યા હતા?
એસએમસીનું ટેકનિકલ તેમજ અમારા બાતમીદારો દ્વારા નેટવર્ક એટલું બધું પાવરફુલ હતું, જેથી આ લોકો જે મોટી ગાડી લઈને આવતા હતા એ મોટી ગાડીના બદલે નાના નાના four wheeler, Innova, Scorpio, Creta ગાડીમાં લાવતા હતા અને ચોર રસ્તેથી ઘુસાડતા હતા. તેમ છતાં અમે જે બોર્ડરમાંથી ગાડીઓ પસાર થતી હતી તેમાં પણ બાતમીદારો કેળવીને નાની ગાડીઓ ઉપર કેસો કરી અને રેકર્ડ બ્રેક કામગીરી કરેલ છે.